તો જય માતાજી મિત્રો, અમે કંપનીમાંથી છૂટી ગયા છીએ. બાઇકનો ટોપો ભાગી ગયો છે, થોડો સાઈડમાં રહે. આ જો, બાઇકનો ટોપો ભાગી ગયો છે. મોઢેરા જાવ એ.
તો ગાઈસ,
આજે ચા મંગાવશે જયપાલ. તો ચાલો, ચિયર્સ. તો મારી તાનસેન આવી ગઈ છે, જોઈ લો.
તો ગાઈસ, અમારો એક બંદો ઘરે જઈ રહ્યો છે.
તો જય માતાજી મિત્રો, અમે કંપનીમાંથી છૂટી ગયા છીએ અને મિસ you company. આજે અમે છૂટી ગયા છીએ, તો અમે ચાલીને જો અમારી બાઇક પાસે જઈ રહ્યા છીએ. જુઓ. તો જય માતાજી મિત્રો, અમારા બાઇકનો ટોપો ભાગી ગયો છે, થોડો સાઈડમાં રહે. આ જો, બાઇકનો ટોપો ભાગી ગયો છે. અમારા મિત્રો બાઇક લઈને આવી ગયા છે.
आऊंगा 5 बजे, 5 बजे पहले नहीं आऊंगा, कॉल मत करना।
Hi guys, Modhera જાવ એ.
તો ગાઈસ, ફાઇનલી કંપની અમે છૂટી ગયા છીએ અને હવે હોટલે બેસવાનું છે ચા પીવા. તો ગાઈસ, જોઈ લો, ફૂલ બાકા ચીકી. પેલા ત્રણ ચાર જણા આગળ છે, જયપાલ કોણ કોણ છે? તો ગાઈસ, ફાઇનલી હોટલ આવી ગઈ છે. તમે વિડીયોમાં રોજ જોતા જ હશે. શ્રીરામ હોટલ.
ફાઇનલી હોટલ આવી ગઈ છે. તો જય માતાજી મિત્રો, અમે ચા પીવા આવી ગયા છીએ અને આ છે અમારી હોટલ અને અમારા મિત્રો છે. જો, અમે ચા પીવા આવી ગયા છીએ અને આ બેઠા હસી રહ્યા છે, અલ્ફાજ છે. એમને ચા પીધો, પી લીધો છે, હજુ અમારે બાકી છે, તો અમે ચા પી લઈશું. અને આપણે આજે ચા મંગાવશે જયપાલ. તો ફાઇનલી જયપાલ માની ગયા છે, તો ચા મંગાવશે. તો ચાલો, ચા આવે તે પછી ચાલુ કરીએ આપણે વિડીયો. જો, ચા તૈયાર થઈ ગયો છે. આ છે આપણા ચાના કારીગર, જોઈ લો. આ છે દુકાનના કારીગર, જોઈ લો.
તો ગાઈસ, આ બંદાનું નામ પકો છે. પકો તાનસેન બહુ ખાય. ડીમ પર ને નહીં, અવાજ ડીમ પર, અવાજ ડીમ પર.
વાતો કરે ને એ રીતના બોલી જાય.
તો ગાઈસ, આ વિક્રમ ઠાકોર છે.
હા, તે હા જ ના.
નિકો.
બોલ કે તારો ઇન્ટરવ્યુ.
નિકો ચિયા ગામનો લે?
માતે નાનો.
હા, લે. લે બગા.
તો ફાઇનલી આપણો ચા આવી ગયો છે અને હવે ચાનું શરૂઆત કરીએ. તો ચાલો, ચેસ, લઈ લો ચા.
શું બાકી રહી છે? લે નિકુલ, તું જ બાકી લે.
હા, તો ચા, મારી ચા આવી ગઈ છે, તો હું પણ પી લઉં. જોઈ લ્યો, છે કે નહીં?
શેક નહીં.
શેક નહીં.
દાતાશ્રી.
તો ફાઇનલી આપણે ચા પી રહ્યા છીએ અને પતી ગયો ચા. અને હવે તાનસેન મસાલાનો વ્યવસાય હવે કોણ કરશે હવે ખબર નહીં.
રણજીતસિંહ દેલવાળા ખાટ.
આમ નહીં લે, રામ ભરોસે કહી દે.
રામ ભરોસે.
તો રામ ભરોસે બોલી ગયા છે. હવે કોણ છે એનો ચહેરો હવે કોણ બતાવશે ખબર નથી. તાનસેન મસાલા જે મંગાવે. ફાઇનલી તાનસેન મસાલાના દાતાશ્રી મરી ગયા છે, જઈ રહ્યા છે. તાનસેન મસાલાના દાતાશ્રી છે, જોઈ લ્યો. આ રહ્યા એ તાનસેન મસાલાના દાતાશ્રી. તો ફાઇનલી આપના મસાલા અને તાનસેનો આવી ગઈ છે. જોઈ લો, જોઈ લો. તાનસેનો આપવાની ના પાડે છે, હવે એને કોણ મનાવશે? આપી દીધી છે. જોઈ લો, આપણે તાનસેનને મસાલા. વાહ ભાઈ વાહ. લઈ લો, જેને ખાવાની હોય તાનસેન મસાલા લઈ લો. લઈ લો. એક તાનસેન આ બાજુ મોકલાવજો.
લે ભાઈ, આ તાનસેન.
તો મારી તાનસેન આવી ગઈ છે, જોઈ લો.
ગાઈસ, અમારો એક બંદો ઘરે જઈ રહ્યો છે, કારણ કે એને ખેતર જવાનું છે. અને આ છે મારો પકો. કયો બગા? કોમ્પ્યુટર ઓપરેટર હોવો સિક્વન્સનો. અને આ છે જયપાલસિંહ. જયપાલસિંહ નહીં બોલું, મૂડ નહીં. અને અમાર નિકો, નિકા, અને અમાર કારુ વિક્રમ, વિક્રમ રાજા. તો ગાઈસ, આ મારા બ્લોગ જોઈ રહ્યો છે.
ચલો ભાઈ, હવે અમે વિદાય લઈએ.
તો જય માતાજી મિત્રો, ચા પી લીધો છે અને હવે અમે ઘરે જવાની તૈયારીમાં છીએ અને હવે કાલે મળશું કંપનીમાં. મિસ you દોસ્તો. તો આટલેથી આપણો બ્લોગ પૂરો કરીએ છીએ અને અમારા નવા બ્લોગો જોવા હોય તો તમે અમારી પેજને ફોલો કરી દો, એટલે તમને અમારા વ્લોગ જોવા ગમશે એવું મને લાગે છે. તો જય માતાજી મિત્રો.